તમે જે John Deere tractor જોઈ રહ્યા છો, શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે આ ટ્રેક્ટર વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર આ ટ્રેક્ટરની બધી માહિતી મળશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. John Deere tractor વેચવાનું છે. John Deere 5041, 42 horse પાવરનું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે, ઘર ઘરાવ આખું ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2011-12ના મોડલનું ટ્રેક્ટર છે. Company fitting engine, gear hydraulic બધું પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર છે, ઓઇલ બ્રેક અને ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. વેચાઈ જશે ટ્રેક્ટર તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા જોવા મળશે. ખેડૂત મિત્રનું સાચવેલું આ વન ઓનર ઘરઘરા ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટાયર 13ના રિમોટ જોવા મળશે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો, જેનું કન્ડિશન સારું છે. નવા રિમોટ 13ના ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ. અને કિંમતની વાત કરું, ટ્રેક્ટરની કિંમત 2,40,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી જોન્ડિયર ટ્રેક્ટરની ખરીદી કરી શકો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.